નમસ્કાર શિક્ષક મિત્રો તથા વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Atik Vahora માં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે તમારા માટે લઈને આવી ગયા છે દ્વિતીય સત્રાંત કસોટી પેપર સોલ્યુશન. મિત્રો, આ વિડીયોની અંદર આપણે પેપરના તમામ પ્રશ્નોનું સોલ્યુશન જોવાના છે, જેથી કરીને તમે છેલ્લે કોમેન્ટ કરી શકો કે તમારા કેટલા માર્ક્સ આવ્યા. જો મિત્રો તમે પહેલી જ વખત આ ચેનલ પર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરશો, જેથી આવનારા તમામ ધોરણના અને તમામ વિષયના પેપરના સોલ્યુશનની નોટિફિકેશન તમને મળતી રહે. આ સાથે આ ચેનલ પર કેટલાક મજાના બાળ અભિનય ગીત, સ્કૂલની અવનવી પ્રવૃત્તિઓ, એક્ટિવિટીઝ અને સાથે વાર્તાઓ અને બીજા ઘણા બધા મજાના વિડીયો મૂકેલા છે, જે આપ નિહાળશો. તો મિત્રો, આ વિડીયોને તમારા તમામ કોન્ટેક્ટ અને તમારા તમામ ગ્રુપમાં ફોરવર્ડ કરશો, જેથી દરેકને આ વિડીયોના લાભ મળી રહે. ધન્યવાદ.
તારીખ વીસ ચાર બે હજાર ચોવીસ, વાર શનિવાર, ધોરણ સાત, વિષય સામાજિકનો વિજ્ઞાનનું પેપર સોલ્યુશન. પ્રશ્ન નંબર એક અ, નીચેના ખરા ખોટા જણાવો. પહેલું, અહોમ લોકોએ ચોખાની ખેતીની નવીન પદ્ધતિની શોધ કરી હતી, તો સાચું. બીજું, બાબરે ખોખર જાતિના કમલ ખાનને મનસબદાર બનાવ્યા હતા, તો ખોટું છે. ત્રીજું, ગોળ જાતિના પ્રત્યેક કુળનો એક રાજા હતો, તો સાચું છે. ચોથું, અહોમ સમાજના કુળને ખેલ કહેવામાં આવતું હતું, સાચું છે. પાંચમું, ગઢકટંગા રાજ્યના લોકોએ હરણના વેપાર દ્વારા પુષ્કળ ધન કમાતા હતા, તો ખોટું આવશે. એના પછી પ્રશ્ન નંબર બ, નીચેના જોડકા યોગ્ય રીતે જોડો. પહેલું, દેવી પૂજક, તો શાકભાજી ઉત્પાદન અને વેપાર સાથે જોડાયેલ જનજાતિ હતી. કાસ કાંગસિયા તો સૌંદર્ય પ્રસાધન સાથે જોડાયેલ જનજાતિ છે. ત્રીજું, નટ બજાણિયા, તો જાદુ, દોરડા પર ચાલવાના ખેલ બતાવનાર. વણઝારા તો યુદ્ધ દરમિયાન મુઘલ સેના માટે અનાજ લાવનાર. અને પાંચમું, માલધારી, તો ગીર અને બરડા વિસ્તારમાં રહેનાર જનજાતિ આવશે. પ્રશ્ન નંબર બે અ, યોગ્ય રીતે ખાલી જગ્યા પૂરો. રામચરિત માનસની રચના તુલસીદાસે કરી હતી. બીજું, ગુરુ નાનક શીખ ધર્મના સંસ્થાપક હતા. ત્રીજું, ચૈતન્ય મહાપ્રભુ એ હરિબોલનો મંત્ર ગુંજતો કર્યો હતો. ચોથું, વૈષ્ણવ જન તો જેને તેને કરીએ પદની રચના નરસિંહ મહેતાએ કરી હતી, જે ગાંધીજીને પ્રિય ભજન હતું. પ્રશ્ન નંબર બે બ, મને ઓળખો, હું શીખ ધર્મનો પવિત્ર ગ્રંથ છું, તો ગુરુ ગ્રંથ સાહેબ. બીજું, બીજક મારો કાવ્ય સંગ્રહ છે, તો કબીર. ત્રીજું, મને ગુજરાતી ભાષાના આદિ કવિ તરીકે ઓળખવામાં આવે છે, તો નરસિંહ મહેતા. ચોથું, મેં વ્રજમાં રહીને શ્રીકૃષ્ણના પદો રચ્યા હતા, તો સુરદાસ. એના પછી નેક્સ્ટ પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નનો ટૂંકમાં જવાબ આપો. મંદિર સ્થાપત્ય શૈલીના પ્રકાર જણાવો, તો નાગર શૈલી, દ્રવિડ શૈલી અને વેસર શૈલી. બીજું, પાડિયા વિશે ટૂંકમાં જણાવો, એ આપણે નીચે જોઈશું. ત્રીજું, દ્રવિડ શૈલીમાં બંધાયેલ મંદિરો કયા કયા હતા? તો બૃહદેશ્વર, મીનાક્ષી, મહાબલીપુરમ. ચોથું, કાંગડી શૈલી વિશે ટૂંકમાં જણાવો, તો હિમાલય જેવા પહાડી વિસ્તારોમાં આ શૈલી જોવા મળે છે. વાદળી અને લીલા રંગનો ઉપયોગ થાય છે. પાંચમું, ગુજરાતમાં કયા સ્થળે લઘુચિત્રો જોવા મળે છે? તો ખંભાત અને પાટણના હેમચંદ્ર હેમચંદ્રાચાર્ય જ્ઞાન ભંડારમાં, બરાબર છે.
ચલો પાળિયા વિશે ટૂંકમાં જોઈએ તો પાળિયાની ટૂંક નોંધ છે અહીંયા. દુશ્મનો સામે પાળ થઈ ઊભા રહીને યુદ્ધ કે લડાઈમાં શહીદ બનનાર વીર યોદ્ધાની યાદમાં જે સ્મારક કે ખાંભી ઊભી કરવામાં આવે છે તેને પાળિયો કહેવામાં આવે છે. પાળિયા એ ગુજરાતનું વિશિષ્ટ સ્થાપત્ય છે. દરેક પાળિયાની વર્ષમાં તેની તિથિ પ્રમાણે પૂજા અર્ચના કરવામાં આવે છે. જે નીડર અને રાજપૂતાણીઓ જાહેર જોહર કર્યું હોય, એટલે કે એક સાથે ચિતામાં કૂદી પડી પ્રાણનો ત્યાગ કર્યો હોય, અથવા જે સ્ત્રીઓ સતી થઈ હોય તેમના પણ પાળિયા બનાવવામાં આવે છે. તે પાળિયાને સતી સતીના પાળિયા કહે છે. પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો. મરાઠા સામ્રાજ્ય વિશે, પાણીપતના ત્રીજા યુદ્ધના પરિણામ અને તેની અસરો અને પેશવા બાજીરાવ પ્રથમની સિદ્ધિઓ જણાવો. તો આ ત્રણે ત્રણ પ્રશ્નો આપણે અહીંયા નીચે જોઈશું. તો ચાલો જોઈએ, મહારાષ્ટ્ર એક મહાન મરાઠા સામ્રાજ્ય કોણે પરિવર્તિત કર્યું હતું? તો પેશવા બાજીરાવ પહેલો કુશળ યોદ્ધા અને કુશળ રાજનીતિજ્ઞ હતા. તેમણે સૌપ્રથમ મુગલ વિસ્તારો મરાઠા સામ્રાજ્યમાં ભેળવી દીધા. એ પછી તેમણે મળવા માળવા, ગુજરાત અને બુંદેલખંડ જીતી લીધા. તેમણે હૈદરાબાદના નિઝામને પણ હરાવ્યો. આ રીતે પેશવા બાજીરાવ પહેલાં મહારાષ્ટ્રે એક મહાન સામ્રાજ્ય પરિવર્તિત કર્યું. તો આ પેશવા બાજીરાવ પહેલાં એ કઈ કઈ સિદ્ધિઓ મેળવી હતી તે પ્રશ્નનો જવાબ અહીંયા થઈ ગયો. પાણીપતનું ત્રીજું યુદ્ધ ક્યારે થયું હતું અને તેનું શું પરિણામ આવ્યું? તો પાણીપતનું ત્રીજું યુદ્ધ સત્તરસો ને એકસઠમાં થયું હતું. એ યુદ્ધમાં મરાઠાઓનો પરાજય થયો હતો અને મરાઠા સૈન્યના સૈન્યના પરાજયના સમાચાર મળતા આઘાતથી પેશવા બાલાજી બાજીરાવ અવસાન પામ્યા અને તદુપરાંત પાણીપતના ત્રીજા યુદ્ધમાં પરાજિત થયેલા મરાઠાઓ નિર્બળ બનતા ભારતમાં બ્રિટિશ સત્તાનો ઉદય થયો. પ્રશ્ન નંબર આગળ, પેશવા બાજીરાવ પ્રથમની સિદ્ધિઓ જણાવો. તો પેશવા બાજીરાવ પ્રથમની સિદ્ધિઓ અહીંયા લખેલી છે, તે પ્રમાણે પ્રશ્નનો જવાબ થશે. નેક્સ્ટ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. તો આપત્તિની અસરો જણાવો, ભૂકંપ સમયે કઈ રીતે સાવધાન રખાય, આ તમામ પ્રશ્નોના જવાબ આપણે નીચે જોઈશું. તો ચાલો જોઈએ, ભૂકંપ સમયે કઈ કઈ સાવચેતી રાખવી જોઈએ. તો વર્ગખંડમાં પાટલી નીચે બેસી જવું જોઈએ, વીજળીના થાંભલા અને તારથી દૂર રહો, સાચા સમાચારો રેડિયો ટીવી દ્વારા જાણો, રઘવાયા થઈ બૂમાબૂમ ના કરો, ઊંચા મકાનમાંથી નીચે ઉતારવા લિફ્ટ ના વાપરો, ખાતરી કર્યા વિના ઘરમાં કે ગેસ કે વીજળીથી ચાલતા ઉપકરણો ચાલુ ના કરો. બીજું, આપત્તિની અસર જણાવો. તો આપત્તિની અસર નીચે મુજબ છે. ભૂકંપ, પૂર, સુનામી, વાવાઝોડું જેવી આપત્તિ ભારે પ્રમાણમાં જાનમાલનું નુકસાન થાય છે. આપત્તિગ્રસ્ત ક્ષેત્રમાં રસ્તા, મકાનો, જાહેર રસ્તાઓ, સગવડના મકાનો બધું અસર થાય છે. આ રીતે પ્રશ્નનો જવાબ લખવાનો છે. મિત્રો, વિડીયો લાંબો ના થાય એટલે આપણે વિડીયો તમે પુશ કરીને જોજો, આપણે બધું વાંચતા નથી. નેક્સ્ટ, કુદરતી આપત્તિના કોઈપણ ચાર નામ આપો. તો ભૂકંપ, જ્વાળામુખી, દુષ્કાળ અને વાવાઝોડું. હવે પૂર દરમિયાન શું કરવું જોઈએ તે અહીં આપેલું છે. પૂર પછી શું કરવું જોઈએ તે નીચે આપેલું છે. તો પૂર દરમિયાન રાખવાની કાળજી એ આપણે અહીંયા પૂરેપૂરી બતાવેલી છે. હવે દુષ્કાળ પહેલાં શું કરવું જોઈએ અને દુષ્કાળ દરમિયાન શું કરવું જોઈએ તે પણ અહીં તમને જણાવેલું છે. તો મિત્રો, વિડીયો પોઝ કરી અને તમે આ બધી જ વિગતો જોઈ શકો છો અને પ્રશ્નોનો જવાબ વાંચી શકો છો. નેક્સ્ટ પ્રશ્ન નંબર છ, ટૂંક નોંધ લખો. ભૂમિ સંસાધન, જંગલોનું મહત્વ અને વન્યજીવ સંરક્ષણ, આ ત્રણેય ટૂંક નોંધો આપણે નીચે જોઈશું. એ પહેલાં આપણે ભારતના નકશામાં યોગ્ય રીતે સ્થળ દર્શાવો તે આપણે નીચે નકશો આપેલો છે એ પણ જોઈશું અને તે પહેલાં આપણે જોડકા જોઈ લઈએ. પ્રશ્ન નંબર આઠ અ, નીચેના જોડકા જોડો. ઇન્દિરા ગાંધી પ્રથમ મહિલા વડાપ્રધાન, બીજું કલ્પના ચાવલા એ અવકાશયાત્રી હતા, ત્રીજું પ્રતિભા પાટીલ એ પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ હતા અને લતા મંગેશકર એ સ્વર સામ્રાજ્ઞી છે. ઓકે, તો ચાલો જળ સંસાધનની જાળવણી અહીં આપેલી છે તે જોઈએ કે જળ સંસાધનની જાળવણી. પ્રદૂષિત જળની ખૂબ જ મોટી સમસ્યા છે. વળી વાપરવા લાયક જળ મર્યાદિત માત્રામાં છે, તેથી પાણીનો વિવેકપૂર્વક ઉપયોગ કરવો જોઈએ અને જળાશય નિર્માણ કરવું જોઈએ. અને આ પ્રમાણે જળ સંસાધનની જાળવણી કેવી રીતે કરવી જોઈએ તે અહીં વિગતે આપેલું છે. એ પછી વન્યજીવ સંરક્ષણ. તો વન્યજીવ સંરક્ષણ કેવી રીતે કરવાનું છે? વન્યજીવ સંરક્ષણ માટે સરકારે ઘણા બધા કાયદા કાયદા બનાવ્યા છે. મોટાભાગના રાજ્યોમાં સ્ટેટ વાઇલ્ડ લાઇફની રચના કરેલી, કેટલીક સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા કામગીરી કરી રહી છે. વન્યજીવ સંરક્ષણ માટે નીચે મુજબના કાયદા પગલાં લેવા જોઈએ. વન્યજીવો પર થતા અત્યાચાર અને શિકાર પ્રવૃત્તિને અટકાવવા કડક અમલ અમલ કરવો. જંગલના વન્યજીવોની ગણતરી સમયાંતરે કરવી જોઈએ. જંગલના વન્યજીવોને કુદરતી સંરક્ષણ પૂરું પાડે છે, તેથી જંગલોનો વિનાશ થતો અટકાવવો જોઈએ. લોકોને વન્યજીવનું મહત્વ સમજાય વન્યજીવ સંરક્ષણની સમજ આપવી જરૂરી છે. બરાબર છે. તો આ પ્રમાણે વન્યજીવમાં વિશેની માહિતગાર થશું. જંગલોનું આર્થિક મહત્વ તે વિગતે આપેલું છે કે જંગલોનું આર્થિક મહત્વ એટલે કે આપણે જંગલોનું મહત્વની અંદર આ પ્રશ્ન આવશે, જંગલોનું આર્થિક મહત્વ અને જંગલોનું પર્યાવરણીય મહત્વ સમજાવો. તો મિત્રો આપણે વિડીયોને પોઝ કરી અને આ પ્રશ્ન આખો જોઈ લઈશું કે જંગલોનું આર્થિક મહત્વ અને જંગલોનું પર્યાવરણીય મહત્વ એટલે જંગલો આપણે કઈ રીતે મહત્વના છે, તમામ વસ્તુ આપેલી છે. હવે નકશાની અંદર જોઈએ આપણે કઈ કઈ વસ્તુ આપણને બતાવેલી છે નકશાની અંદર. તો જો પહેલાં જમ્મુ કાશ્મીર અહીંયા બતાવે, હિમાલય પર્વતમાળા, કચ્છનું રણ અહીંયા આવશે, નળ સરોવર અમદાવાદ જિલ્લામાં આવશે અને ગુજરાત રાજ્ય એ અહીંયા આવશે. બરાબર છે. અંદમાન નિકોબાર ટાપુ એ બતાવેલા છે જે અહીંયા આવશે. નેક્સ્ટ એ પછી આવશે ચિત્રના આધારે મને ઓળખો. તો આ પહેલું ચિત્ર છે સુષ્મા સ્વરાજનું ચિત્ર છે. આ ચિત્ર કલ્પના ચાવલાનું ચિત્ર છે. અહીંયા જે બતાવ્યું છે સરિતા ગાયકવાડનું ચિત્ર છે અને ઇન્દિરા ગાંધીનું ચિત્ર આપેલું છે. પ્રશ્ન નંબર નવ, મુદ્દાસર જવાબ લખો. તો જાહેરાતના ફાયદા, ગેરફાયદા, કૃત્રિમ ગ્રહો, સંચાર માધ્યમ અને સંચાર માધ્યમ વિવેકપૂર્વક ઉપયોગ સાથે કરવો જોઈએ. આ તમામ પ્રશ્નોના જવાબ આપણે નીચે જોઈશું. તો ચલો જાહેરાતના ફાયદાઓ અને ગેરફાયદાઓ અહીં આપેલા છે, જોઈએ. વસ્તુ પર છાપેલી કિંમતો જાણી શકાય, વસ્તુની સામાન્ય માહિતી લોકો સુધી પહોંચાડી શકાય, એના ફાયદા છે. જાહેરાતના ગેરફાયદાઓ કહે છે કે જાહેરાત પાછળ થયેલ ખર્ચનું ભારણ ગ્રાહકને ભોગવવું પડે છે. જાહેરાત કરનાર વ્યક્તિ જે વસ્તુનો પ્રચાર કરતો હોય તે વસ્તુ કદાચ પોતે વાપરતો ન હોય એવું પણ બને. જાહેરાતના આધારે ખરીદી કરવામાં આપણે ક્યારેક છેતરાઈ પણ જઈએ છીએ. ટેલિવિઝન પર દર્શાવવામાં આવતી જાહેરાત જોઈને ક્યારેક આપણે મનમાં લોભ અનુભવીએ છીએ, કારણ કે દરેક વસ્તુ આપણે ખરીદી શકતા નથી, તેમજ જે વસ્તુ બાળકોને વડીલો આપવા આપી શકતા નથી, દેખાદેખીનું ચલણ વધી જાય છે. તો આ તમામ વસ્તુઓ છે. આ માનવ સર્જિત કૃત્રિમ ઉપગ્રહો સેટેલાઇટ સંચાર માધ્યમ તરીકે ઉપયોગી છે. અવકાશમાં તરતા મૂકવામાં આવેલ કૃત્રિમ ઉપગ્રહો દ્વારા રોજિંદા સમાચારો, મોસમની ગતિવિધિ, આ એના પછીનો પ્રશ્નનો જવાબ છે તે આપણે જોઈશું. પછી આવે છે વર્તમાનપત્રો. તો વર્તમાનપત્રો દ્વારા દુનિયાના કોઈપણ ખૂણે બનતી ઘટનાઓ, જાહેરાતો, દુઃખદ નોંધો, આજનું ભવિષ્ય, પંચાંગ, વિશેષ દિન, તિથિ, ચોઘડિયા વગેરેની જાણકારી પ્રાપ્ત થાય છે. ગુજરાતમાં લગભગ પચીસ કરતાં વધારે વર્તમાનપત્રો પ્રસિદ્ધ થાય છે. સમગ્ર ભારતમાં વિવિધ ભાષાઓમાં આશરે એંસી હજાર કરતાં વધારે અને વિવિધ ભાષાઓમાં લખાયેલા લાખોની સંખ્યામાં સામયિક પ્રસિદ્ધ થાય છે. તો વર્તમાનપત્રોની માહિતી હતી. હવે સંચાર માધ્યમનો ઉપયોગ કેવી રીતે કરશો? તો સંચાર માધ્યમોનો ઉપયોગ કેવી રીતે કરશો? તો પ્રદૂષણ, પાણીની સમસ્યા, ગરીબી, બેકારી, કન્યા કેળવણી, બાળમજૂરી, મહિલાઓ પર થતા અત્યાચારો સમસ્યા, જનસમાજ જનસમાજનું ધ્યાન કેન્દ્રિત કરવા માટે ટેલિવિઝન, રેડિયો અને દૈનિક સમાચારપત્રો જેવા માધ્યમનું વધુમાં વધુ ચર્ચા થવી જોઈએ. તો આ પ્રશ્ન પણ આપણે વિગતે વાંચીશું, જોઈશું. વિડીયોને પોઝ કરીને તમે જોઈ શકો છો. બધું વાંચવા જઈશું તો આપણે વિડીયો લાંબો થઈ જશે. હવે ટૂંક નોંધ છે, મોહલ્લા બજાર, ગ્રાહકોની ફરજો અને નિયંત્રિત બજાર, એ તમામ ટૂંક નોંધો આપણે અહીંયા નીચે આપેલી છે તે જોઈશું. ચલો, મોહલ્લા બજાર છે અહીંયા આપેલું છે, બરાબર છે. તો મોહલ્લાની બજારની દુકાનો આપણા ઘરની આસપાસ જ હોય છે. એ દુકાનોમાંથી ગ્રાહકો તેમના રોજિંદા ઉપયોગની વસ્તુઓ તેમજ જરૂરિયાતો સમય દિવસ દરમિયાન ગમે ત્યારે ખરીદી કરી શકે છે. દાખલા તરીકે ડેરીની દુકાનમાંથી દૂધ, દહીં, છાશ, ઘી વગેરે, કરિયાણા દુકાનમાંથી તેલ, મસાલા, છાશ, ખાંડ, ગોળ, સાબુ, દાળ, ચોખા વગેરે ઘર વપરાશની વસ્તુઓ અને સ્ટેશનરી દુકાનમાંથી પેન, પેન્સિલ, નોટબુક વગેરે પુસ્તકો ખરીદી વગેરે. દવાની દુકાનમાંથી દવાઓ મળે છે. મોહલ્લા બજારનો દુકાનદાર તેના નિયમિત ગ્રાહકોને ઉધારથી પણ વસ્તુઓ વેચે છે. એટલે મોહલ્લા બજારનો આટલો ફાયદો થાય છે. હવે ગ્રાહકે ખરીદી કરતી વખતે શી કાળજી રાખવી જોઈએ? તો અહીં બતાવેલી છે કઈ કઈ કાળજી રાખવી જોઈએ અને એને શું શું તપાસ કરવી જોઈએ, તમામ વસ્તુ એ બતાવેલી છે. વિડીયોને પોઝ કરી આપણે આ બધી માહિતી જોઈ શકીએ છીએ. તો આ પ્રમાણેનો દાખલાનો જવાબ લખવાનો છે. એગ માર્ક, આઈએસઆઈ માર્કને આ બધું ચેક કરવાનું છે. પ્રિસ્ક્રિપ્શન અને એનું મેન્યુફેક્ચર ડેટ, કિંમત, એને બધું આપણે ચેક કરવું પડે. સિલાઈ બિલાઈ બધું આ જો કપડામાં એ ચેક કરવું પડે. હવે નિયંત્રિત બજાર, માર્કેટ યાર્ડ, એના વિશેની એ ટૂંક નોંધ આપેલી છે કે કૃષિ પાકોનું વધુ ઉત્પાદન મેળવ્યા પછી તેના વેચાણ પર સારી અને બજાર વ્યવસ્થા હોવી અનિવાર્ય રહે છે. તો અહીં માર્કેટ યાર્ડ વિશેની માહિતી આપેલી છે. તો વિડીયોને તમે પોઝ કરી અને માર્કેટ યાર્ડ વિશેની માહિતી તમે જોઈ શકો છો. તો સંપૂર્ણ આપેલી છે. અસ્તુ, જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો અને આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારા તમામ વિડીયોનું નોટિફિકેશન તમને મળી રહે. આભાર.